કઈ ન્યૂઝ? લોકસત્તા.
લિફ્ટની નીચે સ્વિચ બંધ કરતો ને.
વડોદરાના વાઘોડિયા રોડ પર વૈકુંઠ ચાર રસ્તા પાસે સુંદરમ આઇકોન આવેલું છે. અહીં ટાવર Cના પહેલા માળે સવારના સમયે અચાનક પ્રચંડ અવાજ સાથે વિસ્ફોટ થયો હતો. આ અવાજના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. વિસ્ફોટના અવાજથી સ્થાનિકો બહાર દોડી આવ્યા હતા. વિસ્ફોટના કારણે એક વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યો પણ હોવાની વાત સામે આવી છે, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. વિસ્ફોટ કયા કારણે થયો તે અંગે હાલ જાણકારી નથી. પોલીસે તપાસ શરૂ કરી છે.